કાયદાઓ બન્યા છે, એમના વેતન માટેના કાયદાઓ બન્યા છે, ઓવર ટાઈમ માટેના કાયદાઓ બન્યા છે, બોનસ માટેના કાયદાઓ બન્યા છે, પ્રોવિઝન ફંડ માટેના કાયદાઓ બન્યા છે અને વીમા પોલિસી માટેના કાયદાઓ બન્યા છે અને લઘુત્તમ વેતન ધારાના કાયદાઓ બન્યા છે. ત્યારે તમારી માંગણીઓ મેં જોઈ, તમારી માંગણીઓ વ્યાજબી છે અને જે પ્રકારે આજે જે ગોલ્ડી સોલરમાં તમે કામ કરો છો અને તમારી સાથે જે અસમાનતાનો ભેદભાવ થાય છે, અસમાનતા થાય છે, ત્યારે એની રજૂઆત કરવા માટે આપણે આવ્યા છે. એટલે રજૂઆત કરવા માટે આપણે બધા જઈશું, ગેટ પર જઈશું, એમના જે મેનેજમેન્ટ છે એ મેનેજમેન્ટને બોલાવીશું અને બધા સાથે રહીને તમારી જે માંગણીઓ છે તમે બધા શાંતિથી સાંભળજો. અમે વન બાય વન બધી જ ચર્ચા કરીશું. તમને ખબર છે કે જે જે એક્ટ બન્યા, 1947નો આપણો ઇન્ડસ્ટ્રીયલ ડિસ્ટ્રીબ્યુટરનો એક્ટ બન્યો, આપણે લઘુત્તમ વેતન ધારાનો એક્ટ 1948માં બન્યો. એ જ પ્રકારે આપણે પ્રોવિઝન ફંડનો એક્ટ 1952માં બન્યો. એ જ પ્રકારે આપણે બોનસની રકમ, પગાર પર બોનસ મળવું જોઈએ તેનો એક્ટ 1965માં બન્યો. એ જ પ્રકારે 1970માં કોન્ટ્રાક્ટ અને મજૂરની નિયમન અને નાબૂદી માટેનો એક્ટ બન્યો. ગુજરાતમાં 1992-72માં મજૂરો અને કોન્ટ્રાક્ટરોના નવા નવા નિયમો બન્યા. એ જ પ્રકારે 24 એપ્રિલ 2023ના રોજ શ્રમ આયોગની કચેરી દ્વારા લઘુત્તમ વેતન ધારાની દરેક ગાઈડલાઈનો બની, એ પ્રમાણે બધાને લઘુત્તમ વેતન ધારો મળવો જોઈએ. અને સાથે સાથે તમે જાણો છો, હમણાં જ ટૂંક સમયમાં 30/9/2025ના રોજ ગુજરાત સરકારે શ્રમ આયુક્તની કચેરીએ નવો પરિપત્ર બહાર પાડીને, નવા ભાવ, નવી નીતિઓ બહાર પાડીને મજદૂરોના ન્યાયની વાત એમણે જ્યારે મૂકી છે, પણ આજે અમલવારી નથી થતી. સાથે સાથે એમણે અનુસૂચિ 6માં આવતા, અનુસૂચિ 4માં આવતા લેબરો માટે, જેમને આપણે કુશળ, બિનકુશળ, અર્ધકુશળની વ્યાખ્યા આપીએ છીએ, એમના માટે પણ જે નિર્વાહ ભત્તાની વાત છે એ પણ આજ દિન સુધી આપણને કોઈ મળતું નથી. સાથે સાથે વીમા પોલિસીની બાબતો હોય, વળતરની બાબતો હોય, ગ્રેજ્યુટી 15 દિવસની મળવી જોઈએ તેની બાબતો હોય, મહિનાના 26 દિવસે કામ કરવાનું હોય છે, 8 કલાકથી પણ વધારે કામ કરે અને એનો ઓવર ટાઈમની બાબતો હોય, તો તમામ બાબતોનો આજે આપણે એમની સાથે ડિસ્કસ કરીશું, એક એક મુદ્દાની વાત કરીશું અને તમને ન્યાય મળે એ હેતુસર જ અમે બધા અહીંયા ઉપસ્થિત થયા છે. અને અમારું કામ, અમારી તમામ ટીમ અહીંયા ઉપસ્થિત છે, તો તમને ન્યાય અપાવીને જ અમે જઈશું. અને જે પણ ત્યાં ચર્ચા થશે એ મેનેજમેન્ટ સાથે જે પણ ચર્ચા થશે એની સાથે તમારા આગેવાનો પણ અમારી સાથે રહેશે, એની પણ ચર્ચા કરીશું. આગળ પણ તમે મળ્યા છો, તમને એમણે બાહેધરી આપી અને એમણે નથી મંજૂર કર્યું, ત્યારે જ આજે ફરી આપણે આવવું પડ્યું છે. અને હું તો તમને એટલી સુધી બાહેધરી અને ખાતરી આપું છું, અમે બધી જ તૈયારીઓ સાથે આવ્યા છે. કંપનીમાં અમને અઠવાડિયાના ગેટ પર બેસવું પડે છે, અઠવાડિયાના કપડાં લઈને જ અમે આવ્યા છે. એટલે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. આપણા જે અધિકારની વાત છે, જે ગુજરાત સરકારે મોટી મોટી જાહેરાતો કરી કે મજદૂરોને આટલો ન્યાય મળવો જોઈએ, આટલા વર્ષ કામ કરે એમને કાયમી કરવા જોઈએ, 85% સ્થાનિકોને કાયમી રોજગાર મળવો જોઈએ, જે સંવિધાનમાં પ્રાવધાન છે, સરકારે નીતિ નિયમો બનાવ્યા છે, એ પ્રમાણે જ આપણે વાત કરવાના છે અને એ પ્રમાણે જ તમને ન્યાય અપાવવાના છે. ત્યારે મારી સાથે તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત થયા છે. પિયુષભાઈ પટેલ છે, તેજસભાઈ પટેલ છે, સ્નેહલભાઈ વસાવા છે, શિરીષભાઈ ચૌધરી છે, રજનીભાઈ વસાવા છે, સંદીપભાઈ વસાવા છે, આપણા માંગરોળના તમામ આગેવાનો છે, કિરણભાઈ છે, સંજયભાઈ છે, અનંતભાઈ છે, રણજીતભાઈ છે, બધા જ આગેવાનોનો અમારો ધ્યેય એ જ છે કે તમને ન્યાય મળે. અમારા અંકલેશ્વરના સંગઠનના પ્રમુખ પણ નીતિનભાઈ એમની ટીમ સાથે તમારા ન્યાય માટે આવેલા છે. તો અમારો બધાનો હેતુ તમને બધાને ન્યાય મળે એનો છે. તમને ન્યાય આપવા માટેની મેનેજમેન્ટ સહમતિ આપી દેશે તો આપણું આંદોલન આપણે સમેટી લઈશું. અગર મેનેજમેન્ટ સહમતિ નથી આપતું અને આપણી સાથે યોગ્ય જવાબ, યોગ્ય રીતે વાત નથી કરતું, તો અમે પણ તમારી સાથે જ ધરણા પર બેસવાના છે. એટલે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર. ત્યારે સાથીઓ, આપણે બધા શિસ્તમાં માનનારા લોકો છે, તો શિસ્તની પદ્ધતિસર જ આપણે ત્યાં જઈશું. કોઈએ પણ ધક્કામુક્કી કે કોઈએ પણ બીજી વાતો, શોર શરાબા, હો હા કોઈ કરવાનું નથી.